આજે તો રામ નવમી છે, વિડીયો જોતા રહેજો એટલે ખબર પડી જશે.
હાલ ભાઈ તેજસ, ઘરે બેહીન કઈ નહીં થાય, શોભાયાત્રા નીકળતી હોય તો અમને તો બતાય તું વિડીયો હારો હારો.
હાલો તો તમને શોભાયાત્રા બતાવવા હાટુ હું કાવાસાકીને ગેરમાં નાખીને નીકળી ગયો છું. આ કાવાસાકી ઘાય ઘા લઈને આપણે પહોંચી ગયા છીએ કે કેવી ઓલે. જય હો હનુમાન દાદા, જય શ્રી રામ.
આ ક્યાં તું તેજસ કાવાસાકીને પાર્કિંગ કરે બોર્ડની પાછળ?
ભાઈ, તડકો પડે છે ફૂલ, એટલે ગાડી વગર તો આપણે હાલે નહીં, એટલે બેહી જાય આપણે ફોર વ્હીલમાં હળવેક દઈને બાયણું ખેંચી.
એને કેજે તેજસ, ધીમે ધીમે હકાવે ગાડી.
એટલે ભાઈ, શોભાયાત્રામાં માણસો જ એટલું છે કે ધીમે ધીમે જ હકાવી પડે એમ છે ગાડી.
આ તું ફોર વ્હીલમાં તો હરખો બે તેજસ, ન્યાય તું ફોર વ્હીલ ઠેકવા માંડ્યો છો હો.
ત્યાંથી હરખું વિડીયો આવતો નહોતો એટલે આપણે આગળ બેહવું પડ્યું ને આવી ગઈ છે પ્રસાદી. રોજનું શરબત પીને આપણે આગળ જોયા જઈએ. હવે ફોર વ્હીલમાંથી ને હરખું દેખાતું નથી, બાયણું ખોલીને હું ઉતરી ગયો નીચે ને ઊભી પૂંછડીએ હાલવા માંડ્યો ને આગળ જઈને તમને બતાવું.
હા તેજસ, અહીંયા તો ડીજે છે ને બધાય ડાન્સ કરે છે, તારે નથી જવું ડાન્સ કરવા માટે?
હા, મારે નથી જવું ડાન્સ કરવા માટે, તમે બધા દર્શન કરી લેજો.
હાલો, હું પાછો બેસી જાઉં છું ફોર વ્હીલમાં. આ તો મેં તૂટેલી ગાડી જોઈ, તમે તો કોઈ જોઈ નહીં હોય.
રસ્તામાં એટલા ફટાકડા ફૂટતા હતા કે મજા આવી ગઈ.
હવે તેજસ, તું દુકાન બાજુ જા, નકર મજાની સજા થઈ જાહે, તું નહીં જાતો.
આ પડ્યું આપણું કાવાસાકી, બોર્ડની પાછળ હંતાડીને રાખ્યું હતું. હવે હું ઘાયા ઘા લઈ અને પછી જાઉં છું દુકાન. ગાડીનો દરવાજો ખોલીને આપણા ભાઈને બાય બાય કહીને આપણે કાવાસાકી લઈને નીકળી ગયા દુકાન સાઈડ.
દુકાનનું એડ્રેસ કોણ દે હે તેજસ? મારે દેવાનું છે, દઈ દે જલ્દી.
ના ભાઈ ના, છોટે તેજસ, હું જ આપી દઉં છું. જાગનાથ 20-25ના કોર્નર ઉપર મોરી સાહેબના મેડિકલની સામે TJ soft drinks and mocktail. આવો બધા અને ફોલો કરતા જાજો.